ખેરાલુમાં રૂપિયા સાત કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી અને નગરપાલિકા પ્રમુખ મોહિનીબેન પંડ્યાના હસ્તે થયો પ્રારંભ. ખેરાલુ નગરપાલિકા વિસ્તારમાં વિકાસની ગતિ તેજ બની છે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત આજે કરોડોના ખર્ચે વિવિધ જનસુખાકારીના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ખેરાલુ શહેરના સર્વાંગી વિકાસ માટે નગરપાલિકા દ્વારા કમર કસવામાં આવી છે. આજે ખેરાલુના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી અને નગરપાલિકાના પ્રમુખ મોહિનીબેન પંડ્યાના વરદ હસ્તે કુલ સાત કરોડ રૂપિયાના ખર્ચે થનારા વિવિધ વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત વિધિવત રીતે કરવામાં આવ્યું હતું. શહેરમાં નવા સીસી રોડ, પેવર બ્લોક અને પીવાના પાણીની પાઇપલાઇન જેવી પ્રાથમિક સુવિધાઓનું નિર્માણ થશે. આ કાર્યક્રમ દરમિયાન નગરપાલિકાના ભૂગર્ભ ગટરના નવા સાધનોનું પણ કુમકુમ તિલક કરી પૂજન કરવામાં આવ્યું હતું. આ અવસરે રાજકીય અને સામાજિક આગેવાનો અને કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા, જેમાં મહેસાણા જિલ્લા ભાજપ કિસાન મોરચાના પ્રમુખ પીડી દેસાઈ, શહેર ભાજપ પ્રમુખ આકાશભાઈ ગોસ્વામી, શહેર મહામંત્રી અજયભાઈ અને રા- રાકેશભાઈ, નગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજેન્દ્રભાઈ સથવારા, નગરપાલિકાના ઉપપ્રમુખના પતિ વિક્રમભાઈ ચૌધરી, નગરપાલિકાના તમામ કોર્પોરેટરો અને શહેરના પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. અને વધુમાં ધારાસભ્યશ્રીએ નિવેદન આપ્યું હતું કે
સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી વિકાસ યોજના અંતર્ગત ખેરાલુ શહેર માટે ગુજરાત સરકાર દ્વારા સાત કરોડના કામો મંજૂર કરવામાં આવ્યા છે. આજે આ પ્રસંગે ખેરાલુ નગરપાલિકામાં ઉપસ્થિત રહી બધા જ કોર્પોરેટરો અને પ્રમુખ આગેવાનો વચ્ચે આ સાત કરોડના વિકાસના કામોનું આજે મુહૂર્ત કરવામાં આવ્યું છે. એ પ્રસંગે હું ખેરાલુની તમામ જનતાને વધુ સુવિધા પર વિકાસના કામો સત્વરે પૂર્ણ થાય એ માટે આજે આયોજન કરવામાં આવ્યું અને હું શુભેચ્છાઓ પાઠવું છું ખેરાલુ નગરના તમામ લોકોને, નાગરિકો માટે વધુમાં વધુ સુવિધા પર વધુને વધુ કામો થાય એ આજને આ પ્રમાણે પ્લાનિંગ કરું.